ભાજપ દ્વારા આગામી ઓગસ્ટ દરમિયાન તિરંગા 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 યાત્રા અને ઘર ઘર કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે તેના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી સ્વતંત્રતા દિવસની સમગ્ર ભારતમાં ઉજવણી કરવામાં આવશે ત્યારે ભાજપ દ્વારા આગામી તેર થી પંદર ઓગસ્ટ દરમિયાન તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે

ગાઈડલાઈન થી આ સમગ્ર ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર આ એક કાર્યક્રમ તિરંગા યાત્રા ઘર ઘર તિરંગા ઘર ઘર નો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે ત્યારે આ કાર્યક્રમ એ બુચ થી લઈ અને જિલ્લા સ્તર નો કાર્યક્રમ છે આ કાર્યક્રમની દરેક સંસ્થાઓ સામાજિક સંસ્થાઓ દરેક સમાજ ખૂબ ઉમંગથી અને ઉત્સાહથી જોડાય એ પ્રકારનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ એ તેર થી પંદર દરમિયાન એ દરેક તાલુકા કક્ષાએ યાત્રા સ્વરૂપે તિરંગા લઈ અને દરેક સમાજ આ યાત્રામાં જોડાવાનો છે સાથે સાથે એ દિવસે એ આ હોય સ્મૃતિ દાખલા તરીકે કોઈ સ્ટેચ્યુ હોય તો એ સ્ટેચ્યુ આ લોકો દ્વારા એ કરવાની છે સાથે સાથે વિભાજનની વિભીષિકા નો કાર્યક્રમ પણ ચૌદ તારીખે સમગ્ર ગુજરાતની અંદર એ લોકો દ્વારા એક જગા એ ભેગા થઈ અને આ કાર્યક્રમનું માર્ગદર્શન પણ એના માર્ગદર્શકો ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવાના છે પણ દરેક એની લીડ એ ભારતીય જનતા પાર્ટી એ કરી છે અને વિભાજનની વિભીષિકા શું એ દિવસોનું સ્મરણો યાદ કરવા માટે એ દિવસો કેવા હતા અને કેવા એ દિવસોમાં જે જે કઈ તકલીફો પડી ટ્રેનો માં લોકો ગયા ને વર્ત એ ટ્રેન એ લાશો લઈ આવી અને એ દિવસોનો જે જે વિભાજન થયું એની માહિતી પણ એ દિવસે આપવાની છે કાર્યક્રમના ભાગ રૂપે અરવલ્લી જિલ્લામાં માન્ય ધારાસભ્ય શ્રી ધવનસિંહજી અમારા પ્રભારી શ્રી રાજુભાઈ સુકલ સાહેબ માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખ ની ઉપસ્થિતિ બધા મહામંત્રી જિલ્લા સંગઠન તાલુકા સંગઠન બધા મોરચાઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન અરવલ્લી જિલ્લામાં કરવામાં આવ્યું